વેસવાન છે, વેસવાન છે.
હા, પચીસ રૂપિયા, પચીસ હજાર.
કેટલામાં? પચીસ હજારમાં. પચીસ હજારમાં દઈ દેવાની છે. આના આના ત્રણ હજાર. આ ગાના
ના ના, ત્રણ હજાર.
ગાના ત્રણ હજાર. જો જય ઠાકર બધા મારા ભાઈઓને અને ભાઈઓની બહેનોને સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે મિત્રો આપણે શ્રી વાડીએ ને અહીંથી આપણે જવું છે આપણી ઓવડીએ. તળાવ પાસે આપણે જે મોટરની ઓવડી છે ના જવાનું છે. મોટર બગડી ગઈ છે, સારું કરવા આવ્યા છે. મિત્રો અમને અમારા હર્ષદ કાકા મળી ગયા છે એટલે બે લીધા છે. હવે આપણે આગળ ઓવડીએ પગી દઉં, પગવા આવ્યા છે. જો હર્ષદ કાકા હારે બેસી ગયા, ગાડી મળી ગઈ, બીજાને બોલાવવામાં હતું. કા હર્ષદ કાકા?
ઓ જલસા જલસા હો, મોજે મોજ.
હર્ષદ કાકા કેમ હાલે?
મોજે મસ્તરામ.
બસ રાખે તમારો હર્ષદ કાકા, તમારો આભાર. તો શરૂ કરી. કેટલું પાણી કાઢે તો નવરાવો મને. એટલું પાણી એની કરતા વધારે ફાડીને કાઢશે. એ તૂટી ગયેલું છે. આ નવું નાખવું હતું પછી કઈ નાખ્યું નહીં, આળસ. મિત્રો અહીંયા આપણે કાલ ગરાવળ નખાયું છે, જો બે ટ્રેક્ટર. કાલ મિત્રો આપણે પાયામાં પાણી રેડી દીધું, જો પાયાને પાણી પાઈ દીધું. આમાં હજી પાણી નાખવું પડશે, સુકાઈ ગયું. અત્યારે મિત્રો આપણે જઈ રહ્યા છીએ સાંગાણી ડેરી ફાર્મ બાજુ. ના એક ભેં વેસાવ છે, આપણે એનો વિડીયો ઉતારવાનો છે. હાલો આપણે જઈએ સાંગાણી ડેરી ફાર્મ બાજુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ગયા છે સાંગાણી ડેરી ફાર્મમાં. આપણે વિડીયો ઉતારી લીધો છે. એક આ ભેંનો ઉતાર્યો અને એક આ ભેંનો વિડીયો ઉતાર્યો. બેનો વિડીયો ગમે વ્લોગ પહેલાં આવશે કે વિડીયો આવશે, બેમાંથી એક આવી જાય. આ બે એક આ ખડાઈ ન વેસવાની, એક આ ન વેસ. આ બે ન વેસવાના, આ બે ન વેસવાના. બાકી એક આ અને એક આ બે વેચી દેવાના. વિડીયો આવી ગયો છે આપણી યુટ્યુબ ચેનલ પર, જોતા આવજો. નામ શું છે તમારું નામ?
મારો ફોટો ફાડી દે ભાઈ, લે.
હાલો તમે આમ કયો, આ ભેં વેસાવાની છે? આ કયો, આ બે વેસવાની છે?
નહીં લે, મારી ફોટો લે.
ન વેસી. આ વેસવાની છે? આનું આનું એમ તમે કયો જવાબ આપો. આ ભેં એટલા મહિનાની ગાભણી, એમ કેટલા મહિનાની ગાભણી છે આ ભેં? તમને મારે
ના ના ભાઈ, હવે
આ પાડી લીધો, તમને મારે આ ભેં ન માહિતી વેસવાની છે ને? વેસવાની છે?
હા, પચીસ રૂપિયા, પચીસ હજાર.
વેસવાની છે કેટલામાં? પચીસ હજારમાં. પચીસ હજારમાં દઈ દેવાની છે ભાઈ.
હા, પચીસ હજાર
અને ઓલી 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 બે શેલી, હાલો જ ના જઈ, હાલો ના જઈ.
એ પાંચ હજાર.
શેલી બે ના પાંચ હજાર. હે છેલ્લી ભેંસના પાંચ હજાર મિત્રો. કેટલા એના? આના કેટલા? પાંચ હજાર. આના પાંચ હજાર રૂપિયા. હા, ખૂબ જ સસ્તા ભાવની. આના આના ત્રણ હજાર.
મારે ક્યાં છે? મારા બાપા તો નથી ને.
એના ક્યાં ડોબા છે એમ ક્યાં?
હવે તું એકલો બેસી જા, મારા બાપ નાખે.
આ ગાના
ના ના, કઈ નતા.
ગાના ત્રણ હજાર.
મારું શું આવે? હા, મારું શું આવે?
સસ્તામાં લઈ દીધા બધા. તમારા
મારું તો પોણો રૂપિયા નું આવે.
દેવાભાઈ અત્યારે નીરાવ કરવા મળ્યા છે. નીરાવ કરો ને હે દેવરાભાઈ?
થોડો ફાટ ફાટ ફાટ.
હાલો
કોકને કહેવા થાય ગોવા છે એમ.
ગોવાળા ગોવાળા છો ને તમે?
હા, ગોવા છે ને કઈ.
હા, ત્રણ હજાર વાળી ભેંસ નાખો છો ને?
હા, હવે લઈ જાય છે ને કે
ત્રણ હજાર વાળી ભેંસ નાખે છે તારા. આ કેટલા હજાર વાળી છે? પચીસ હજાર વાળી.
ના, આ પછી
નીરાવ કરે છે દેવરાજ અત્યારે. બળજા આપવા છે બળજા? લે ગા તો મારવા થોડે.
બધા પાંચ રૂપિયા.
બળજા દેવાનું છે કેટલામાં?
હા, પાંચ રૂપિયા. પાંચ પાંચ.
પાંચ રૂપિયામાં. પાંચ રૂપિયા મિત્રો બે બળજા.
હા, તારા બાપાનું છે ને તો લઈ જાવ નહીં.
તમારા બાપાનું છે
હા.
બળજા પાંચ પાંચ રૂપિયામાં ને? હે,
મારે દસ રૂપિયા બીડીનું કરવું લાગે.
બીડીનું કરવું લાગે તારે મોટા દસ. અત્યારે મિત્રો ભેંસને તાવ આવી ગયો છે, બાંધી દીધી છે. ડોક્ટર સાહેબ ઇન્જેક્શન ભરે છે, રિસન મારવાના રિસન મારવાના છે. દૂધ ઉડી ગયું પાડોશીની ભેંસને. માંડ માંડ બાંધવા દીધી ભેંસ, પાડી દીધી છે અત્યારે. હવે વધારે ઠેકડા મારશે હરીસન લાવેલ. હવે પકડવું પડશે બેટા, પકડજે. જો જો જો, ઠોકાઈ જાઓ તમ તારે, ટેન્શન ન લેતા. ફાડી દેજો બેટા. હા,
એ ગોપા ઉપર ઉપર ખીલારે હાથ મને.
મારી દે મારી દે. છે વળી એમ ઝીણું હતું ને દોડું છોડ નાખ્યું છે હવે. હે બસ બેટાએ બાંધી દીધું હરખા એટલે સારું. એ લ્યો કઠણાય છે વળી ઝીણું હતું. ન મારવા દેતી. જો બહુ ડોબું ખતરનાક. નાનું ફાઈન કે તમારો ડોબા હારા હલે નહીં હરીશન ગમે એવું.
બસ હોટી રાખો છો. બસ બસ મારો તમ તાર.
હું મારી દઉં સાહેબ ની કે હવે
ના, બાંધો બાંધો, આટી મારો, આટી મારો, તણાઈ નાખો.
હાલ એટલે માર હતી.
છે વળી આમ તો ઝીણું છું.
ઓહો, અહીંયા બે જણા ખેઈને ઊભા, અહીંયા એક કે હું ઊભો.
બંને આટી રાખ.
હા, તે મારી દો.
અહીં લેજે.
એટલે થઈ ગઈ.